ચાર પોચ મવડાના ફૂલડા લાયો, ચાર પોચ મવડાના ફૂલડા લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે રાજ, દારૂડો ગાળ્યો હો પીધો હો ગાળ્યો.
એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કહો.
હા, આવો મગનભાઈ.
હવ જગનભાઈ, હાલો તાર હેડો.
ઘરવાર બેહો યાર.
ચમ?
5 મિનિટ હા ખો કે યાર, અમે તૈયારી જ છે. આ શું કરો, તમારા માટે તો છે.
તૈયારી જ છે.
તાણ યાર.
સારું કે યાર છગનભાઈ, આ તો આપડે તો ગામમાં એક તો સરપંચે દારૂ બંધ કરાયો છે અને આ તમે કાઢો એટલું સારું છે તો અમારે હેડે છે.
એ તો બંધ કરાવી યાર સરપંચ તો.
અમારે હેડે છે એટલું સારું છે.
કેટલી લેવાની છે તે?
એક હાલો.
એક લેવાની છે?
હવે આટલી ઉંમરે તો એકમાં તો યાર પછી તો નહીં.
એક માટે શું ધક્કો ખાતા હોય યાર.
એ યાર છગનભાઈ, આટલી ઉંમરે પછી વધારે લઈએ તો યાર ગામમાં ખબર પડી જાય કે યાર પીવું છે.
એટલે યાર આ તો છે ને ગામમાં કહેવા જેવું નહીં.
હા, તમે કાઢો.
ના ના, તમારે છે ને આપણો જે હોય ને ઘરાક એને જ કહેવાનું યાર, બીજા શું કહેતા ના પાછા હો.
હા. ના ના, આપણા જે સ્ટાફના ગ્રાહકો છે ને એવાને જ કહ્યો.
ઓહો પાછા યાર. હા, એવાને જ કહેવાનું. એટલે યાર છે ને જફા મારી ના થાય વધારે.
ઓહો ઓહો ઓહો.
અત્યારે બધું બંધ કરાવ્યું છે એટલે. માલ કેવો છે?
માલ છે યાર, તમે ચખાયો જ નહીં માલ.
એટલે યાર લેવો ને યાર, તમે તો યાર રોજ લઈ જશો તો એ પાછા કે ખાડે નહીં, એમ કરતા કરતા અડધું પાલો તો અહીંથી પીન જશો યાર.
ચાખો તો ફરક યાર.
હાર હળો ને, તમારે જેવું કોણ થાય? પણ ગરાક બરાક લેતા આવજો પાછા.
હા, કડક માલ છે.
કડક છે ને?
ઓહો વાહ.
આ તો સ્પેશિયલ મોળોનો જોવો પા.
હા, લાવો.
બોધી દઉં કે પછી?
બધો બધો આગળ જઈને પીવી યાર, હોય ના પીવાય.
હા હા, ઓયથી લઈને નીકળવાનું સટકવાનું કરો, બરાબર?
હવે હેડો તાન.
હા, અને જો ગામમાં પા બીજા કોઈ કહેતા ના, જો આપણું વ્યવસ્થિત માણસ હોય એને જ કહેવાનું આપણે આવે એવું હો.
હો. હા, આપણા જે સ્ટાફના હારા માણસ હોય ને એવાને જ કયો, કોઈ કે એવાને તો કેવું જ નહીં હો.
હા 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 હો.
હા, હેડો તાન.
ચલો, આમાં પટી ગયું છે, અમને નીકળી ગયું છે. આ બધું મેકી દઉં. હા હા, રહી ના જાય મોય ચોટાય મેલીન. હું કોથળીઓ ભરી કાઢું તાને જઈને ત્યાં બેહી શાંતિથી. જલ્દી નીકળવા દે હળો મોય. અત્યારે લાઈ જેવું થયું છે લ્યા.
આ કોન્ટ્રાક્ટરે કેવો મળે છે, પૈસા આલતો નહીં. અને આજ તો ઘેર જઈને ડોશીની ગાળો હોભળવી પડશે અને છગનભાઈની જવું પડશે. પૈસા ઈવોને થોડા આલવાના બાકી છે, તે મારાથી જઈને થોડું કહેવું પડશે ને ઈવોને પૈસા પૈસા અમુક કહું બાકી બાકી આલે તો વળી ઈવોને નકર ગાળો એ ડોશીની હોભળવી પડે છે. અને આમ તો થોડું પીને જઈએ તો મરચું બરચું રોટલો બોટલો ખાઈને ઊંઘી જતો ફાવે મને તો.
હવે માટલી કોથળીઓ ભરી કાઢું,
હું છગનભાઈ શું કે નહીં? હા, આ તો માલ બાલ નવો કાઢ્યો લાગે છે.
પછી મેલી દઉં ઠેકોણા.
એટલે છગનભાઈ,
હા આવો.
કેવું ચાલે છે?
હા ચાલે જાય યાર, આજ તો માલ કાઢ્યો તો નવો, કીધું આટલી ભરી દઉં અને પછી ઠેકોણો કરીને પછી શાંતિથી વેપાર કરું કીધું.
ઓહો, હા,
બોલો,
અને મારે બે લેવી હતી ને તાને.
પેલા પૈસા મોકલાવો કે આગળના?
અલે યાર, પૈસા તો મોકલાવું, પણ પેલો યાર મને કોન્ટ્રાક્ટર એવો મળ્યો છે ને તે આજનું કાલ મિલતો જ નહીં.
હા હા,
એટલે
એ તો કેવું પડે યાર, આપણને મજૂરી નહીં કરતા.
અલે મજૂરી કરી, પણ આ તો કેવું છે, કોન્ટ્રાક્ટર એવો મળ્યો તો મને તો, અને એ કહે છે કાલ બાલ પૈસા આલો તો તમને હું આલ્યો.
હા
અને હું કહું છું મને આજ બે આલો ને કે મારે તો ડોશીની ગાળો હોભળવામાં આ કોનના પડદા તૂટી જાય છે. તે
વાત આજે પણ યાર બુણીએ કરી નહીં અને તમે આવી ગયા પાછા વહેલા વહેલા.
અલે આ આવી ગયા, પણ આજ મને બે આલો તો મને છે ને ઊંઘ આવશે, ને કે ઊંઘ નહીં આવે યાર રાતી.
હા કાલ હાલ દે હો.
ઓહો યાર, હું પેલો કોન્ટ્રાક્ટર કાલ આવશે ને તો હું આલી દઉં તમને.
હા હા લેવડો લઈને ઓયથી લઈને નીકળવાનું કરો, બરાબર?
મને બે આલો. હાર હડો. એ હા, કોઈ ભાડી ના જાય ને કે આ વાતમાં.
હા હવે નીકળવાનું કરો જલ્દી.
એ હાર
આટલામાં કોઈ દેખાતું નહીં હોય, કન આવું બેહી અને પી લઉં. આટલામાં ચોય કોઈ દેખાતું નહીં. આમ પછી ઘેર જવું. હા, છગનભાઈનો માલ આજ તો એ. હા, છગનભાઈ કડક માલ આલ્યો છે. ઉનો ને ઉનો નો ખત્તો માલ આલ્યો છે, તેમ એવો કડક પડે છે, નશો પકડાય, તાત્કાલિક નશો પકડાઈ દેવું છે. નાખી દઉં. હવે જઉં ઘેર. ઘેર જઈને ખાઈ બાઈને ઊંઘી જાઉં. છોકરોને ખબર ના પડે, નકર છોકરો પાછો માથાકૂટ કરશે. શાંતિ ઘેર જઈને ખાઈને ઊંઘી જઉં.
પાયો રે મધરો દારૂ આ બાકી પૈસાનો મેં તો પીધો રે, મધરો દારૂ મેં કસ. એ આ કોન્ટ્રાક્ટર પૈસા નહીં આલતો રે. હા, આ તો બહુ ફૂલ થઈ ગયો લાગે છે. આ ડોશી, ખાવાનું બાવાનું કાઢ હેડ. તું બખાડા કર્યા વગર ખાવાનું કાઢ દો. આ કોન્ટ્રાક્ટર પૈસા આલતો નહીં, ઘેર આવીને તું એ બખાડા કર કર કર.
આ સગનભાઈ રોજ રોજ કાંઠા થતા જ હોય છે. રોજ પૈસા આલીને લઈએ છીએ ને આજ વળી બાકી લીધું એમાં કે બાકી ના મળે. આવું ત્યાં રોજ રોજ તો યાર અમારે રોજના કાયમીના ઘરાક છીએ તોય સમજતા નહીં. જો હાલ તો હું એક પી લઉં, આટલામાં કોઈ સર નહીં, તાર જો બાવળિયા છે એટલે કોઈ આવશે નહીં. થોડી ધા ચડી દો. હા હા. બાકી છગનભાઈ જો કડક માલ કોઈ ના બનાવે. આમ થોડું બાકી હાલતા હોય ને તો થોડું સારું લાગે પણ.
આ બધું કંટાળ્યો કાગળિયો કરી કરીને આ રોડના ડખલા કરવાના છે અને શું કરવાનું? એક તો રોડ વાળા હારા કાઢતા નહીં, આમાં શું કરવાનું? આખું ગામ કે છે રોડ બનાવવાનું, પેલા હો ભરતા છે નહીં. કોણ છે લે? અને ગોમમાં તો બધું બંધ કરાવ્યું છે ને તું છે ના પેલું એ કરવા માંડ્યો છે? આ ચોથી પીપીને આવું છે?
કોઈ નહીં પીધું યાર, તમે મને જવા દેજો આગળ જો.
આ બધા ઉભો રે, તું ચોથી લાવ્યો છું પેલા કે? અને
હું તો બહારથી લાવ્યો ત્યારે ગમો મને નહીં લાવ્યો હું. આગળ જો તમે મને, તમે આગળ મને જવા દો.
ઉભો રે, મને જોવા દે તું પેલા. આ ચોથી લાવ્યો છું?
આ તો હું બહારથી લાવ્યો છું, હવેથી નહીં લાવ્યો.
આખા ગોમમાં દારૂ બંધ કરાયો છે. સાચું બોલ, સાચું બોલ.
હા બોલું સરપંચ, સગનભાઈ નીથી લાવ્યો તો
એ વૈશાખનો ચાલુ કર્યો ગોમમાં
હેતમ યો હેતમ
શેબાજ. અરે રમેશ અગરની વોટસન જો છો ગોમમાં પીધેલો બાળે ને તો તારો અડદાલો કાઢી નાખ્યો. ને કરો છે સીધે સીધો ઘેર.
ચોથી શીખો ઓમાં મળ્યા.
હા તો અમે સગનની વાત કરવી પડશે. આમાં આ ખાતું પોલીસ મારે બોલાવી પડશે તારી તો.
છગન, હું તું જો ના પાડું છું કે લ્યા હું લ્યા કાઢે છે. આ દારૂ કાઢે છગન્યો. આ છગન્યાને આજ વલાલ આપી છે. હાલ જ પોલીસને ફોન કરું. ઉભો રે તાન છગન્યા તું એ. આ તો હલો,
હા બોલો સરપંચ,
આ આપડે ગોમમાં દારૂ કાઢે છે એક જણો,
કોણ કાઢે છે?
એક છે સગન કરી.
તો પેલા દાડા તો તમે ગામની મીટિંગ કરી હતી, બહુ મોટી મોટી ફરતા કે મારા ગામમાં દારૂ બંધ થઈ ગયો છે.
અલ્યા મારા સોનો સોનો કાઢે છે યાર.
એવું છે ના?
ઓવા રેડ નાખવાની છે યોની.
તેવું કરવાનું છે? તો હું પેલા તમારા ઘેર આવું.
હા તે ઘેર આવો ને તો ફટાફટ મારા ઈ મુવાય બેહેલો.
એટલે કેટલા જણા હશે આમ દારૂ કાઢવા વાળા?
એ તો જે પીવા વાળા હોય ને જે બધા જે હોય એના જ કૂટવાના જ છે.
એટલે વધારે નોકર બોકર એના પોળી હોય તો આખી ગાડી લઈને જ આવું.
ગમે તે જ ના હોય. આજ તમે એકલા આવો પેલા ગાડી પછી
હા રેડો તાન.
ચારે બાજથી ઘેરી દોડ ના કર.
હા રેડો.
હારા હો જઈ જલ્દી.
હા.
માં આખો સગન ને કીએ તો આ શું કર ગોમનો છોકરો બગાડવા પેધ્યા છે અને પેલા ઘેડા ઘેડા દારૂ પીવું છે. હેડવાનો ઠેકાણો નહીં. પેલા દોતરાઈ ગયેલા હતા ને મને તો હિસકાઈ પડ્યા એવું વગાડી શકે. આવો સાહેબ
ઓ વાહ,
બેહો.
બોલો.
આ પેલે ખેતરમાં ચાલુ કર્યો છે.
ખેતર મના તમે જગ્યા જોઈ છે ને?
ઓહો,
રહી
જગ્યા ખેતર જોયું છે ને?
એ તો જોયું છે.
એ તો ખૂણે ખૂણે પરસ્યું ગમે તે મળી રહે અડ્ડો તું.
હા હા, એ તો બધું અમારા ઉપર આવી ગયું. ખાલી એમ કહી દે કે આ જગ્યા પર હશે પછી તો ઓળખી લે.
હું અંગાતી જાઉં ને જેટલા હોય એટલા બધો ને કૂટવાના જ છે આજ.
હેડો તાન. હા.
હા, સાત તો હેતરનું કોમે પટી ગયું છે અને કોન્ટ્રાક્ટરને કાલ તો પૈસા આલ્યા છે હજુ. તે હું તો પેલા છગનભાઈને જઈ આવું અને બે કોથળીઓ મારતા આવું ને આજ તો આખો દાડો ઊંઘી જ રહેવાનું છે.
લે આ શું એ કયો છે લે હેતા વચ્ચે પડ્યો લે.
અલે કેમ મોય ધારમાં શું કરો છો યાર?
લે પૈસા ભાઈ તમે તો મેં તો કીધું શિયો હેતા વચ્ચે પડ્યો યાર.
અલે તમે મોય શું કરવા રહ્યા છો તે?
યાર હું તો જોતો તો કીધું ભૂન ભૂન આયા જ નહીં ને મોય.
એવું છે?
ઓવા
હા, તે ભૂંડ મોય ઝાડ બગાડતો હું અમે તો.
ભાઈ કાઢે છે યાર.
આજ તો મને પેલા કોન્ટ્રાક્ટરને પૈસા આલ્યા છે, છગનભાઈના બાકી છે.
એવું છે?
ઓવે, તે મેં કીધું અલ્યા દે અને બે કોથળીઓ મારતો આવું કીધું.
તો હું આવું હેડો તાન, મને થાક તો લાગ્યો છે.
હા.
તાન આમ થોડો થાક ઉતરે તો આમ સારું લાગે છે યાર.
અલ્યા પીધા પછી તો કોઈ ખબર જ નહીં પડતી થાકની. હું એક કોમથી આવું છું કંટાળીને, તે રોજ એક એક કોથળી મારું, એક મારું કે બે મારું, ઘેર તાનો તો ઊંઘ જ આવે છે યાર.
આમ પૈસા ભાઈ, આપણે પેલા સરપંચને ખબર પડી જાય તો હાચવીને જજો.
હા. ચાંદની વળી.
અરે યાર, કાલ હું પીને જતો હતો અને હોમાં આવીને ઇસ્કોના
હા. હા, તે
તે મારે તો કોથળી લઈને ફોડી કાઢી, બોલો.
એવું છે?
તાન
અલ્યા આટલું મોંઘું ફોડી કાઢે એ સરપંચ એનું કને કહી દીધું વળી સરપંચને?
શીખર શીખર શોથી આવતો હતો, આ વચ્ચે જાય યાર, અને હું પીને નીકળ્યો હતો.
અલ્યા આવવાનું તો ખબર ના પડવા દેવા, આ તો સોનો સોનો. લે હડક તા આબુ નહીં તમારે?
આબુ જ છે પણ
લે હડક તાને આપણે લઈને આવતા રહું પાછા.
ઓને કાંઈ સરપંચને ખબર પડી જાય છે.
ઓ ભાઈ યાર, લે હડો.
હા, થોડો પડ્યો છે, થોડો બીજો કાઢી નાખું એટલે છે ને આપણો મેળ પડી જાય.
અરે મગનભાઈ, આ પેલા છગનભાઈને કાઢ્યો તો હતા. વાહ વાહ, ઓહો પાછું આ તૈયારીઓ તો કરે છે.
એટલે છગનભાઈ
હા, આવો લે.
શું કરો છો લે?
કેમ યાર?
એટલે યાર માલ થોડો પટી ગયો હતો તે કીધું ના હોય તો કાઢી નાખું.
અરે યાર,
અલ્યા યાર, અમે આવીએ છીએ એ દાડા તમારે તૈયાર જ હોતો નહીં.
એટલે કોઈ વાર નહીં થાય, થોડી વાર કરો, ટેકો કરાવો તો એ લાવજો કોફી પેલું લેતા આવજો, જજે છોકરા ક્યાંથી જા ઢેકણું ત્યાં પડ્યો,
હું યાર તમે તો આ ટેકો તો કરાવીએ પણ તમારે જાણે આવીએ તાને યાર, અમારે તો રોજ આવું જ હોય છે.
પેલું ઢેકણું પડ્યો લેતા આવજે જજે.
લાઈએ લાઈએ આના યાર હોપરજો પાછા.
હા,
તાર સરપંચને શક પડ્યો છે કે આપણા ગામમાં દારૂ નીકળે છે પાછો.
હું વાત કરું છું, તું કને કીધું યુવાને?
તાન મને કાલ 15 જો અમો વેટાળો થયો તો ઈવાનો.
પણ તું ફોનમાં તો હતો કે નહીં? બધું કહી દીધું
ના કીધું જ નહીં, હું તો પીધેલો તો હતો જ.
તો તું કહી જ દીધું લાગે છે.
ના નહીં કીધું, ના ના
હા, નહીં કીધું ને?
ના ના, પણ વેમ પડ્યો છે કે આપણા ગામમાં દારૂ નીકળે છે.
હા, હજે જલ્દી ટેકો લાવજે, પેલું હળગાઈ હજે મારે કાઢી નાખે. તું લેતા પેલું ઢેકલું ત્યાં પડી જલ્દી હજે હેડ જલ્દી હોય કાઢી નાખ, લઈને નીકળવાનું કરો તો. એટલે લાયક લે ઢેકલું યાર, હેડ જલ્દી.
અરે લ્યો, અરે છગનભાઈ, અરે જલ્દી હળગાવો કે યાર, અમારે તો પછી ઘેર ડોશીએ બખાડા કરે છે યાર.
હા, એટલે યાર 5 મિનિટ હા ખાકી યાર, આમાં હાલ થઈ જ.
આ લેજો, હું યધરો ને બેધરો માં મેલ દઉં છું.
મેલો મેલો જલ્દી હેડો.
હળગાવો હળગાવો. અલે હું હળગાવો, પેલા પોલીસ
હું વાત કરું છું લે. અલે
સાહેબ સાહેબ.
અલે હું છે લે? અલ્યા હું છે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દારૂ અરે ભાઈ કાઢે છે.
તો કને કીધું?
અરે તું
અલે આ આરે બકી ગયો તો શું છે?
ઓયા ઓયા, તું ઓયા
આરે બકી ગયો લાગે છે લે આ.
કહેતો તો હું નહીં પીવું, તું તો ડચ છે.
તે તો કોક દાડો તો હોય, કોઈ અમુક તો ના હોય.
દારૂનો વેપાર તમે કરો છો?
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા તો રહો યાર.
હો હો સાહેબ, દારૂ
હાથ લઈ લેજે ને ભાઈ જાય છે હાથ બાર.
અલે વાગસ જ આવ્યો, વાગસ જ આવ્યો. હા કોકી મારી વાત સાંભળો તઈ, આ બાજુ આવજો તઈ યાર.
હા બોલો.
છે ને લ્યો કે યાર, આ બધું પટી દો કે આ બધું ખોટું જાહેર કરે.
એ આ બધું છે એટલે રિશ્વત આલું છું.
પકડો કે યાર તઈ, પકડો છો કે યાર?
આ સરપંચ સાહેબ, આ તમારા ગામના દારૂ રિશ્વત આલું છું, પૈસા આલું છું કે આપણને ચોરી મેલો.
અલે યાર,
કશું છોડવાના નહીં ઈવોને, ગાલો જ જેમ હરિયોમો
અલે યાર
હોન તો હરિયા
ખબર.
પટાઈ દો કે તઈ ગોમના થઈને યાર.
ગણતા કરી નાખ્યો.
આ તવને ના કીધી છે મુઈ તો નુકરા થાય થાય ને ચાલુ કરો છો.
તમે કોક કહો કે યાર, ગોમના થઈને કોક તો.
કશું કોઈ નહીં, તમારે જવાન છે.
અલે યાર, અમે આટલી આટલી ઉંમર યાર, અમે શું કરવાની યાર મારે?
એ
અમે
શું છે સાહેબ?
બેહવા કીધું બેસતા જ નહીં.
અરે
હા, બેઠા છીએ ને સાહેબ.
મારે તો
આવો સોયા બેઠા કીધું ઈતી હોય તડકો હતો સોયા આવીને બેહીએ.
તડકો નહીં, આમ ના હવા ઘરે આગળ ફોની મોની બેસો હોય બે.
એ સાહેબ, આવું નહીં પીએ તારું અમે.
પીવા પીવાનું તો હું બંધ જ કરવાનું છે તમારે.
હા તે બંધ બંધ, આજથી નહીં પીએ, કદી નહીં પીએ.
તમે
અને અમને જવા દો
અમન જવા દો સાહેબ
તો કોણ જવા દઉં?
ઘેર.
તો પીવો શું કરવા?
સોય ઘેર નહીં જવાના. અરે બે આખું ગોમ બગાડ્યું છે ને એક પેલો એ રોય પેલો આગળ રહ્યો ભાઈ.
પેલો વેપારી આ
ઓવા
તો યાર.
તૈનો તો જેલમાં લઈ જાઓ, આનો ખાવાય નહીં હાલવું.
અઠવાડિયું ના હાલતા ખાવા તો. પેલો પકડી લાવો, પેલો નહીં લેતા આવો સાહેબ.
આ તો આપણને જેલમાં લઈ જવાનું કી.
ત્યાં તો ઉભા રહ્યો ને.
એ તો પાવર વાળા જ પાછા પૈસા ભેગા કર્યા તે.
આ સરપંચ જ ફૂટેલો છે મેન ગામમાં.
એક દાડો
એટલે હું તમારા દારૂ પીવા મારે હોય કે બધા છોકરો બગાડવાનો છે?
તમારે છે ને આ તમને બેવાનું હું ખોટું બાકી આલ્યું. તમે તો યાર બાકી આલેલું ઉપર મારા ધંધામાં ઉપર પથારી પેવી ના.
આવું એક દાડો બાકી માગી એમાં તો બાકી બાકી
તું યાર હું
એ આ બખાડો કરો છો,
તાન.
બેહ
સાહેબ બેહું છું ને.
એક પી ગયું એમાંય બધું બકી આવ્યું છે. છોડી દો યાર, અમુન બંધ કરી દો ને.
છોડી દેવા નહીં તો એ તો આ બેવાની જિંદગી બગાડી.
એટલે યાર વાગે છે યાર, આટલી ઉંમરમાં હું માર માર કરો છો?
અલ્યા સાહેબ, અમે આટલી વખત જવા દો કે યાર સરપંચ તમે કોક કરો કે
કોઈને જવા દેવાનો નહીં. હું પેલી વખતે ગોમમાં બંધ કરાય તો
સરપંચ એ માફી માંગી છે, અમે નહીં પીએ અને ગામમાં નહીં રખડીએ, જવા દો.
આમ જવા દે યાર.
આવું તય 3 થી 4 વખત મને કીધું.
અરે માફી માગું જે માગું.
અલ્યા સરપંચ, ભાઈ કોમ કરો કે
ના ના, અમુ નહીં.
સાહેબ તય લઈ લેજો ને,
એ
અલે પણ હોભળો ખરા.
કશું વાપરવું નહીં મારે.
હે ભાઈ
તય તો ગોમ ખરાબ કર્યું, ગોમ ખરાબ કર્યું.
અલે પણ હું કઉ છું,
લે
હેડો આમ કશું
હું જ બંધ કરી દઉં એટલે યાર જફા જતી રહે, એટલે આવું એ નહીં કરું.
એ બધો ખોટો નાટક નહીં કરો
અલે યાર
એ નાટક
હે.
રવા દો કે યાર.
બાટક નહીં કરવાનું. હેડો હજી
અલે યાર ઉભા રહો.
સરપંચ તમે પેલો બે પાંચો
હા તે ઉભા રહો, પેલું એટલું તો પાડવા દે પેલું થોડું આ.
એ તો જોઈ લાવ જોઈ. આ તો બધું હું રમણ ભમણ કરી નાખું છું.
અલે થોડું તો
આ જોજે આ.
સરપંચ, નાખી દો એને, છૂટું ફેંકી દો પેલી સાઈડ.
આ
અલે થોડું તો ગાળવા દે લે એટલું.
બધું કા કર્યું છે?
ગાળવો છે. આ ફરતી હાલ.
હળો પછી.